જય માતાજી મિત્રો, આપણા સબસ્ક્રાઈબ મિત્રો
ચોટીલા.
ચોટીલાથી મળવા આવેલા છે અને યુટ્યુબ વિશે થોડીક નોલેજ, એટલે કે હજુ ચેનલની શરૂઆત નથી કરી, પણ યુટ્યુબમાં કઈ રીતે આપણે આગળ વધવું, કઈ રીતે કન્ટેન્ટ બનાવવું, કોઈ પ્રોબ્લેમ આવે કે ના આવે, કઈ રીતની વિડીયો બનાવવી, એ નોલેજ બધી આપણા સબસ્ક્રાઈબ મિત્રો લેવા આવ્યા છે. અને ખાસ કરીને હજુ ચેનલ તો આપણે બનાવી છે જ નહીં, ચેનલ હવે બનાવવાની છે.
હવે બનાવે.
હા, શરૂઆત કરી નથી, પણ રેગ્યુલર વિડીયો બનાવશો ને તો જ એમાં સફળતા ખાસ મળશે એમ.
હમ.
એટલે વિડીયોની હજુ શરૂઆત જ કરવાની છે, પણ એ પહેલાં યુટ્યુબની અંદર કહેવાય છે ને કે રસ હોવો જોઈએ એમ. સલાહ કેમ લેવા આવ્યા છે કે મતલબ યુટ્યુબમાં પહેલેથી જ આપણે બધી રીતે કાળજી રાખીને આગળ વધીએ ને તો કોઈ પ્રોબ્લેમ ના આવે એમ, એટલા માટે સલાહ લેવા આવ્યા છે ખાસ કરીને. એટલે યુટ્યુબમાં દરેક પણ જે પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, ગમે ત્યારે ચેનલ બનાવશે એટલે હું ખાસ જાહેર પણ કરીશ કે એમણે ચેનલની શરૂઆત કરી છે. એટલે જે પણ નોલેજ મારી પાસે હતી ભાઈઓ સાથે મેં શેર કરી છે. જે કોઈ પ્રોબ્લેમ આવતા હોય ખાસ કરી આપણે યુટ્યુબમાં ધ્યાન રાખવાની છે, યુટ્યુબમાં કોઈ તકલીફ ના આવે. કારણ કે ઘણા બધા એવા કન્ટેન્ટ હોય છે કે યુટ્યુબની અંદર આપણે વિડીયો તો બનાવી નાખીએ, પણ જ્યારે આપણે મોનોટાઇઝેશન અપ્લાય કરવાનું હોય ને ત્યારે આપણે મોટામાં મોટી આપણને પ્રોબ્લેમ આવે અને એ ટાઈમે આપણી 12 મહિનાની મહેનત ફેલ થાય.
પાણીમાં આવી જાય.
કારણ કે આપણે પહેલેથી જેવું હોય કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે, પણ જ્યારે 4000 વોચ ટાઈમ બની જાય, 1000 સબસ્ક્રાઈબ બની જાય અને મોનોટાઇઝેશન અપ્લાય કરીએ અને મોનોટાઈઝ ના થાય તો મહેનત પાણીમાં જાય ને, વત્તા આપણી ગામની જ વસ્તી આપણને એમ કે જો વિડીયો બનાવતા હતા એટલે આગળ ન વધે એમ.
મહેનત પાણીમાં ના હોય.
પણ પહેલેથી તમે જે અત્યારે મુલાકાત લીધી એમાંથી તમને એ ખબર પડશે કે યુટ્યુબમાં કઈ આપણે ધ્યાન રાખવી, વિડીયો કઈ રીતના અપલોડ કરવા, કઈ રીતે એડિટિંગ કરવા, ખાસ કરીને.
હા.
એટલે જ્યારે પણ આપણે વિડીયો બનાવવાના શરૂઆત કરો ને એટલે ખાસ કરીને બીજાનું કન્ટેન્ટ નહીં લેવાનું.
હમ.
યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો હોય, ઘણા લોકો એમ કરે કે ટ્રેન્ડિંગમાં વિડીયો ચાલતા હોય ને એની વિડીયો ઉઠાવી લે એમ, આપણી ચેનલમાં ચડાવી દે, પણ એમ મોનોટાઈઝ ના થાય. યુટ્યુબની પણ એક પોલિસી છે, એમાં ધ્યાન રાખવી પડે. આપણને પૈસા આપે, તમારી મહેનત ના આપે, બીજાની મહેનતના યુટ્યુબ પૈસા આપતું નથી એમ. તો જ્યારે પણ ચેનલ બનાવો એટલે મને જાણ કરજો એમ.
પાકું.
હા, અને ફરીથી હું તમારી ચેનલની મુલાકાત લઈને આપણે ફરીથી એક વખત વિડીયો બનાવીશું.
બનાવે.
અને ઠેઠ 400 કિલોમીટર દૂરથી ભાઈ આવેલા, ચોટીલાએ તો કોણ ભાડીને આવે, દરેક લોકો આપણે દર્શન કરવા અમે પણ જયેલા છીએ અને અમે પણ આવશું ને તો મળશે આને.
મુલાકાત લેજો. હા.
તો મિત્રો હજુ એમને ચેનલ તો બનાવી છે જ નહીં, ગમે ત્યારે ચેનલ બનાવશે એટલે મેં એમને કીધું છે કે મુલાકાત કરશો તો આપણે ફરીવાર એક તમારી વિડીયો બનાવીશું. ખાલી એક યુટ્યુબ વિશે મતલબ નોલેજ અને માહિતી લેવા માટે ખાસ આવેલા હતા, તો આપણે એમની મુલાકાત કરી, સાથે વિડીયો બનાવી. અને સવારે મતલબ રાત્રે નીકળેલા હતા તો રાત્રે ગામની અંદર પહોંચી પણ ગયા હતા, પણ કોઈ કારણોસર મારું એડ્રેસ ના મળતા ગામની અંદર જ રોકાયા હતા.
અને સવારે મારી સાથે વાત પણ થઈ એમનાથી, અને સવારે મેં આપણે ત્યાં વાડીએ બોલાવી લીધા હતા અને વાડી સાથે આપણે ફર્યા વાડીમાં અને એમની સાથે વાત કરી, જે યુટ્યુબ વિશેની જે નોલેજ છે એની ચર્ચા કરી અને બહુ મજા આવી એમની સાથે વાત કરી. અને તમે ખુદ વિચારો મિત્રો કે એટલે બધી દૂરથી આપણે આવ્યા હોય તો આપણી ફરજ પણ બને છે કે આપણી થતી સેવા આપણે કરી છે, આપણાથી થતી હેલ્પ કરી, કારણ કે આપણે વાડીમાં જ રહીએ છીએ, બરાબર? પહેલી વાત તો એ. અને વાડીની અંદર તો તમને ખ્યાલ છે મિત્રો કે આપણી સિટીની અંદર રહેતા ને તમે મારી દરેક વિડીયો જોતા હશો, તો આપણે એક વાડીની અંદર રહીએ છીએ, આપણાથી થતી આપણે હેલ્પ કરી છે એમની. અને જે યુટ્યુબનું જે નોલેજ મારી પાસે હતું એમને શેર પણ કર્યું છે, કઈ રીતે આગળ વધવું, એની અંદર કેટલા પૈસા મળે છે, કેટલા નથી મળતા, જે પણ હતું મેં એમને લાઈવ પ્રૂફ માહિતી આપી છે. અને આગળ કઈ રીતે વધવાનું છે યુટ્યુબની અંદર એ બધી નોલેજ એમને આપી છે. અને જ્યારે પણ ચેનલ બનાવશે તો આપણે એમની મુલાકાત ફરીવાર કે અમે ફરીવાર તમારી પાસે આવશું. હવે તમારું ગામ પણ જોઈ લીધું છે અને તમારી વાડી પણ જોઈ લીધી છે, તો અમે ફરી વખત આવશું. તો મુલાકાત કરી મને પણ આનંદ આવ્યો અને એમની સાથે મેં જે વિડીયો બનાવી એમની મુલાકાત લીધી, કારણ કે ચેનલ હજુ બનાવી નથી, ન કે ચેનલનું નામ પણ હું કહું, તમે લોકો એમની ચેનલની મુલાકાત પણ લઈ શકો, પણ ચેનલ હજુ બનાવી છે જ નહીં. પહેલેથી યુટ્યુબનું નોલેજ, મતલબ યુટ્યુબ કઈ રીતે આપણે આગળ વધવું એ ટાઈપની ખાલી માહિતી અને નોલેજ લેવા માટે આવ્યા, કઈ કઈ આપણે ધ્યાન રાખવી. તો જે પણ નોલેજ હતી આપણી પાસે એમની સાથે મેં શેર કરી છે. અને ઓલરેડી મિત્રો તમને ખ્યાલ જ છે કે મારી પાસે જે પણ નોલેજ છે મેં યુટ્યુબની અંદર આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવા દરેક વિડીયો બનાવેલા જ છે. અને કોઈ પણ એવો વિડીયો નથી, જે નોલેજ મારી પાસે છે એ નોલેજ મેં તમને આપવાનું પૂરી કોશિશ કરી છે. અને જેની નોલેજ મને છે જ નહીં તો હું વિડીયો પણ મિત્રો ખાસ એનો નથી બનાવતો. તો મેં વિડીયો ખાસ બનાવેલી છે અને જ્યારે પણ આ ભાઈઓની ચેનલ બનશે તો હું એમની સાથે ફરીવાર એક વિડીયો બનાવીશ. તો આપણી પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનીકલ જય ગોગાને.